નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં વિસર્જન યાત્રા રૂટ અંબાશંકરી મંદિર પાસે ગણેશ ભક્તો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્વ ધારાસભ્ય દિનુ મામા તરફથી છાશ વિતરણ કરવામાં આવી હતી, જેમાં હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓએ વિતરણ વ્યવસ્થામાં સહયોગ આપ્યો હતો. દેશભરમાં આનંદ ચૌદસના પર્વ નિમિત્તે દસ દસ દિવસનું આતિથ્ય માંડી દુંદાળા દેવ ગણેશજીને વિદાય આપવામાં આવી હતી. પાદરામાં આ વર્ષે નગરપાલિકા દ્વારા શ્રીજીનું વિસર્જન લતીપુરા રોડ પર આવેલ અંબાશંકરી પાસે રાખવામાં આવેલ છે. પાદરામાં દર વર્ષેની જેમ શ્રીજીની વિસર્જન યાત્રાઓની જેમ આ વર્ષે પણ વિસર્જનમાં જોડાયેલા ભાવિક ભક્તો માટે છાશનું વિતરણ કરવામાં આવેલ છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુ મામા દ્વારા ગણેશ ભક્તો માટે છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ વર્ષે અંબાશંકરીના રોડ પર ગીતાંજલિ વિદ્યાલય પાસે છાશ વિતરણ કેન્દ્ર રાખવામાં આવ્યું હતું.
હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા. આજ રોજ આનંદ ચૌદસ એટલે ગણપતિ બાપાનું વિસર્જન. દસ દિવસે જે ગણપતિના બાપાના તમામ મારા ભાવિક ભક્તોએ દસ દિવસની જે સેવા કરેલી, આજ રોજ દુઃખ સરકાર અંગાતે આજે વિસર્જન કરી રહ્યા છે. તો પાદરાની તાલુકાની જનતા અને પાદરા તમામ ગણેશ મંડળો આજે અંબાશંકરીએ વિસર્જન કરવા માટે આવેલા છે. એ અનુસંધાનમાં પૂર્વ ધારાસભ્ય દિનુ મામાના સહયોગમાં અને હિન્દુ એકતા સંઘના તમામ કાર્યકર્તાઓના સહયોગમાં આજે બે હજારથી વધુ લીટરની છાશ વિતરણ કરવામાં આવેલું છે અને તમામ ભાવિક ભક્તો આજે છાશનું સેવાનું કરવાનો આનંદ લઈ રહ્યા છે. અને વિસર્જન દરમિયાન બધા જે ભાવિક ભક્તો આવી રહ્યા છે તે ગરમીના માહોલમાં જે છાશનું વિતરણ કરી રહ્યા છે એ સેવાનો લાભ લઈ રહ્યા છે. જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા.